પાણી રાતનું વાળ્યું છે, શું કરવાનું? અને ટાઢે એવી પડે છે ને કમ ખરી રે. અને તાપ રોજ કરીને બેઠા ને જવું પડશે. એટલે મારો છે ઘઉં વાઈને પડતા કર્યા છે ને રાતના રોજડો ને રોજડો બધી ભાજ નાખી છે. આ ચેવુજીન તો ઝાટકો હોય છે તે મોજ જાત જ નહીં. હવે રાતના શેડે બુરવા જવું પડે છે.
હા, તમારે શું આવ્યું છે?
એટલે પેલા તો રાતના શું મીટિંગ જમાડી છે, જોવા જવું પડશે મારું હશે.
હે? ઘઉં જબર પાક્યા છે. ઘઉં જબર પાક્યા છે. ઘઉં કાઢી નાખ્યું, કઢાઈ નાખ્યું. કઢાઈ નાખ્યું. આગળ તમારે શું ભાઈ?
એટલે જાતા.
હા ને.
તમે બટાકા કમાવાની છે. હા, કેવુજી, શું કરો છો?
હા.
આવ
અરે આવો.
કે આજ ખૂબ દાડે ભૂલા પડ્યા.
અગરાઈ જણાઈ.
હા હા.
આ જાણે જાણે
એટલે હજુ મળવાનું ક્યાં રાખ્યું? લે, તમે આટલી રાતના શું મીટિંગ જમાડીને બેઠા છો?
આ જાણે આ ક્યાં ક્યાં ગયા તા?
જાણે ને નામ ભૂલી ગયા શું?
હા હા, સસ્તાઈ.
સગતઈ નામ થઈ એનું.
એટલે તમે શું ગોડા ભાઈ?
જણાય છે. હા,
અને વાંચી કે કોઈ ભૂન ભૂન કાપવા આઈડિયા શકશું?
અને વાસી છે કો ભૂન ભૂન કાપવા આઈડિયા શકશું?
એટલે ઘઉં રોદડા પડ્યા છે એટલે રોદડા કાપવા ના હોય.
તમારે ટોકો લઈ ભાઈ, ટોકો લઈ જવાય.
કેટલી બોરીઓ ઘઉં આયા છે?
ઘઉં તો હવે પોસ બોરીઓ જેવા વાયા છે.
આમ ઘણા નહીં વાયા.
અલ્યા, પોસ બોર્યું ના ઉગી, એક થેલી ઉગે.
હે,
એટલે પોસ બોર્યો તોય.
આ હોય ને હન્નર છે પણ પન્નર નહીં.
હા, શું કરો?
એટલે પણ વાયને કીધું બોરિયું છે, મીકી દે વાયન પાછા બોરિયું બોલાતી હશે ઠેલિયન.
અને તમે પોસ થેલી છે બોલા ભાઈ જી.
ખેતરમાં ના હોય પોસ ઠેલિયું?
એટલે પોસ થેલી પોસ વિકમ ચાલે છે.
હું ત્યાંથી એ સગતઈ, અમારા અમે તો કોઈ નહીં બિયાતા, પણ આગ્રે બીયો છે.
હા, તાર પોસ. હા, કેમ?
શી ખબર,
એટલે શું બીક લાગે છે?
એનું નક્કી દોતું નહીં.
અને તમે કેમ કાંઈ મોટા મારવા જતા હોય છો?
એટલે આખા કોરે મોરે બધાને ઝાટકા થઈ ગયા ને અમારે એકલાને ઝાટકામાં રહી ગયું છે.
અલ્યા, હવે તો બીવરાવે છે, વન પૂછો.
હા, ખબર પડતી નહીં હું એની કોઈ.
એટલે પણ તું ના જા તો એ કન કહું પાછું પુંડરન રુદ્રન બધું ખાઈ જાય, ભાજી નાખી બધું.
અલ્યા,
આ આગ્રે.
એટલે.
હા, તમે બીક નહીં લાગતી?
હા,
આ આગળ તો પતી ગયું. ત્યાં જીવનમાં કઈ ના કરે.
અલ્યા પણ તું,
જંગલમાંથી હવે પેલા છૂટી જાય છે જનાવર.
હા, સાચી વાત છે.
અલ્યા, તમારા ખેતરમાં તો આમ મોટા મોટા વાળ લીધી, મોટા મોટા દોતા વાળી એ ભૂતની રહ્યા છે. શું કેવું?
10 પગારે. હા સગતે એ થઈને જાતા નહીં.
હા.
આ તો હું તમને 10 પગારે કીધી, એમ કરતી 5 પગાર વધી ગયા હોય. અને
અલ્યા હાસી વાત, અમારા આગ્રહ ખેતર ને એ પેલા વખડે બીવરાયા હતા પાછા.
અને પમદાર હેરા ગયા તા ખેતરમાં, પછી હોળો ઉડ્યો, હું તાચી ગયો તો આ ચેન મને કે મને કોકે બીવરાયો.
હા.
હજી ખસા ખસા આયા છે.
અમાર તો ઘરમાં બીવરાયા છે પાછું.
એમ
હું હે.
અલ્યા તે દાડ માં ખખડતું તું પાછું.
હા.
હું તો કોણ ઘર પાસે જવું પડશે, કોણ ઘરમાં મેલવા વિચ્યો નહીં બીવાતા.
અલ્યા એમ તો હું એકલો મળદ તો ફાડ્યું તો છે. આ તો આવડો લઈને આવ્યો.
મરદ તો ફાટી હોય તો ઊંચે કરી દે આવતો રહેતા.
આ જા હવે અમારા ખેતરમાં જવાનું.
ના, ઈ નહીં જાય. કેરીનો રોટલો કરી નાખો, તારો રોટલો ભોબે ને પરતું કર્યું હાવ.
હા.
તો માખડા કોતી.
અરે મન હાલતા શીખો, મન હાલતા તમારાથી ઘણી જીવાય ગઈ.
હા પાછા આ તો હાવશે મોટા મોટા છે.
એ ત્યાં નહીં જીવાળી તો જોતા જોઈ. આયા એકદમ હું ચાટવા લઈ ગયો.
હા, એ વાત મેકો.
હા
તમારે હવે મારે જાવ તો મોડું થાય ને, પોણે જ આવ્યું છે.
હા,
હવે હું હેડું તો.
ના તો પેલો મન ઘેર જવા દે, તમે ઘડીક બેહો.
હા હા, તો હા
હો,
કેમ તમે બીવો છો?
અરે થોડું કેવું લાગે છે.
એટલે બીવો જ છો, ખબર પડી ગઈ.
એટલે તમે બીવો છો.
હા બીવો જ છી.
તું છે નહીં ભરતો વાલા.
તું તો નહીં ભરતા પણ બીવો છો.
તમે તો આખું બધી ભરીને જ બેઠા હતા લાગે.
તું ચું ભરતા નહીં પણ લીલું કરો છો.
કાકા
અલ્યા છોકરા, મન કોકી બીવરાયો છે. અલ્યા કેરીનો ગોટલો કઈ નાખી તારો રોટલો.
પણ તમે કેવા બીવાઈ ગયા? ભાઈ તો બીવાઈ ગયા ને. ક્યાં ખુશ લઈ બીવાઈ ગયા હતા.
લ્યા તારો બાપ શું આ ચેટ લાવ્યો છે વદરા જેવું તારું મોઢું?
કાકા ઉતરે તૈયાર હતી.
તો મને જ તું નડ્યો.
શું લડ્યો?
ઓમાય વાત
No, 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 no.
એ શીખવાડ્યા.
કામ રમતો તો માથ જડ્યો.
હા
વળી મૂકું આમ કરી ત્યારે પાપડામ દૂર મૂકું ના કી કોકને બીડા જેવું છે.
હા,
આ તો વળી
મને ચોરાન મળી. હે, મને ચોરાન મળી. હે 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 હે, મને ચોરાન મળી. એટલે આ સાપડું કેટલા લાવ્યો છે આવું?
તાપડું કે તમારું.
હે, એટલે હું આ તો ઈડા વેણવા લાવ્યો, ખબર છે? કાતરા ફેરી જતા હતા. હે,
સાતરા તો કઈડી ગોતરા
પૂર્યું તાર લીધે જ છે પાર.
માં લીધેલી છે.
પણ આ તો આપણે વાત કરીએ છોકરા, વાત કર. આ તને કયું આવું બધું શીખવાડે છે?
ઓ મારો ગટુડો, બા બાપા બધા મારે છે. હે, સંસ્કાર આલું છું, સંસ્કાર આલું છું, તું હજી કાવ ફેંકે હે અને ખબર જ પડતી નહીં. હજી બીવરાવે પાછું તો માસ લાવશે એકદમ. આમ તાકી, આમ તાકી, ખા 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 ખા, પાછા હજી ખા ખા ખાય. એ તારો બાપ તુજા પોઠા કેમ ઉપાડે છે? હજી તને ભગવાનો નહીં લે ઓમાય. હા, પગલું કોણ ભરવા આવશે? પેલો કેરીનો રસ બનાવે ઈ ડળી. હે, આગરો હમો ભરે, હમો ભરે. હવે તને એમ તું વાત પછી શું છે? હે, ખાય છે અડધો રોટલો, આખે આખો અડધો ખાય ને ઉપેલો આખો ખાય, અને આટલા થાક લાગે ને વાટકો ભરી શાક ખાય છે. અને આયા મને બીવરાવા. વાહ વાહ, તાર હાથ થઈ ગયો ને, મટી ગયો હવે ને. હે, કોઈના આ તો બાપ હતો ને કયો ખાલી બીવરાજો ને તો તને મારી નાખો છો. હે હા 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 હા, હવે હમ થઈ ગયું. હે, હમ થઈ ગયું. હે, હમ થઈ ગયું. હમો ભરે, હમો ભરે, અમે ભૂલી જાય પાસે વાત કરો. હવે મને છે ને જેણે અને પેલો છે ને કિલ્લો ના કાઢે અઘરો અને શક્તિ ભર્યા, શક્તિ વસી લઈને આખી આબરી લઈને ફરે છે. અને મારી ચીએ કોકનું બૈરું આવી જાય ને તે ઉતરી જાય છે ઉભા ને ઉભા. નહીં સુધર્યું, સુધરે નહીં પૈતું હજી. તારી હવે કાલ વાત, પણ આ તો તારું કેલિંગ છે ને મારે શીખવાડવું પડશે. તું જવાનું છે. ત્રણ જણા તાપી છે અને કગરો અગ્રાન તો ઘણો એમ
અગ્રાન તો રોટલો ખાઈ નાખું.
એનો રોટલો કરવાનો છે, ખબર છે ને? આપણે કેરીનો ગોટલો કરવાનો, પછી ખવડાવી ગયો છે ને રોટલો, એટલે એટલે બધું ખવડાવના ઘોબરા ગયું એમણે.
રોટલો આની ચટણી ખવડાવીએ.
પછી એક કયો હતો જેણો, જેણો તો મને ખૂબ બોલતો હતો, મેણું માર્યું એને.
હા,
આ પેલા શબ્દ.
તો મેં ભસતો પોલબડી લે તો પોય પડતો કરે.
હા, એવો મનના બીવરાતા જાય રે, તું બીવરાય હું હાથે રે કરે.
ઈ વાત થોડો પર તમે જીવા બીવી ગયા.
એટલે હજી પણ હજી એમ કે છે બીવરાતા બીવરાતા.
ના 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 ના.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.